નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મીન રાશિના મિત્રો, તમારું જીવન હવે બદલવા જઈ રહ્યું છે. રડવાના દિવસો ગયા, કારણ કે 18 વર્ષ પછી 18 મેના રોજ સમજો કે 18 મેં પછી તમારા જીવનમાં એક નવી શરૂઆત થશે. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મીન રાશિના લોકો ઘણા સમયથી ઘણી બાબતોને કારણે પરેશાન હતા. રાહુ અને શનિ એવા બે ગ્રહો તમારા માટે રહ્યા છે જેમણે તમને એકદમ રડાવી દીધા છે. અને સમજી લો કે 18 વર્ષ પછી રાહુનો જે પ્રવેશ થશે, રાહુની સ્થિતિ બદલશે, તે તમારા માટે ખૂબ જ સાર્થક પરિણામો આપવાનું શરૂ કરશે. તમારામાં એકદમ જે ધીરજની કમી થઈ ગઈ હતી, તમે ખૂબ જ પરેશાન થઈ ગયા હતા, કારણ કે તમારી પરેશાનીઓનું કારણ રાહુનું પ્રથમ ભાવમાં રહેવું અને સાથે જ શનિનું બારમા ભાવમાં રહેવું તમને ખૂબ જ પરેશાન કરતું હતું. મિત્રો, અત્યાર સુધી તમે જે પરેશાનીઓનો સામનો કર્યો છે, જે મુશ્કેલીઓનો સામનો તમે કર્યો છે, તે પરેશાનીઓએ તમને એકદમ ડરાવી દીધા છે. અંદરથી તમને એકદમ તોડી નાખ્યા છે. તમે ખુલીને ન તો કોઈને કહી શકો છો, ન તો તમે કોઈને જણાવી શકો છો. બારમા ઘરમાં બેઠેલા શનિએ તમારા અંદર જે સ્થિતિ બનાવી છે તેમનો પ્રભાવ તમને એકદમ અંદરથી તોડી નાખ્યો છે, જેનાથી તમારા સ્વાસ્થ્ય પર ઘણા ખરાબ અસર પડી છે. તમારા ધનને પણ, એટલે કે ધનનું નુકસાન પણ થયું છે. પારિવારિક ઝઘડા એટલા વધ્યા છે કે અત્યાર સુધી તમે તમને ધન, સ્વાસ્થ્ય, પરિવાર, કિસ્મતને લઈને પરેશાન રહ્યા છો, કારણ કે શનિની એક જ દ્રષ્ટિ પડી રહી હતી અને શનિ જ્યાં જુએ છે ત્યાં નુકસાન કરે છે. તમે અનુભવ પણ કર્યો હશે કે તમે તમારા જીવનમાં એટલા નિરુત્સાહિત હતા કે તમારે એકલવામાં ખૂબ જ રડવું પડ્યું છે. તમારા હૃદયને એકદમ નબળું કરી દીધું છે. હવે અહીં રાહુ બેઠો છે પ્રથમ ભાવમાં. પ્રથમ ભાવમાં બેઠેલા રાહુનો પ્રભાવ તમને અંદરથી એકદમ હચમચાવી નાખશે, તોડી નાખશે. તમારા જીવનમાં ખૂબ જ મુશ્કેલી, પરેશાની આપી છે અને એટલો વધારો તમને તણાવ આપ્યો છે કે હવે તે તણાવ તમારો દૂર થશે તો નિશ્ચિત રૂપે તમને ખૂબ જ રાહત અનુભવશો. તેથી અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે 18 મેં પછી તમારા માટે એક નવા યુગની શરૂઆત થવા જઈ રહી છે. ચાલો વિસ્તારથી તમને જણાવવાનો પ્રયત્ન કરીએ. મીન રાશિના લોકો, 18 મેથી તમારા માટે જે ગ્રહોની સ્થિતિ એકદમ બેસી જશે તે મોટા ગ્રહો તમારા માટે ઘણા મામલામાં શુભ પ્રભાવ આપવાનું શરૂ કરી દેશે. સૌથી પહેલા મીન રાશિમાં શનિ બેઠા છે. આ શનિનો પ્રભાવ તમને પહેલાની અપેક્ષાએ ઓછા પ્રભાવ આપશે, નકારાત્મક પ્રભાવ ઓછો આપશે. રાહુ બારમા ઘરમાં આવી જશે. તમને જે તણાવ, ટેન્શન રાહુએ આપ્યું હતું તે હવે ઓછું થઈ જશે, પરંતુ અહીં કેટલીક વાત રહેશે. જી હા મિત્રો, કેટલીક વાત એવી હશે જેને શનિનો પણ નકારાત્મક પ્રભાવ રહેશે અને રાહુનો પણ નકારાત્મક પ્રભાવ રહેશે. શનિનો પણ સકારાત્મક પ્રભાવ રહેશે, રાહુ તો ખૂબ જ સકારાત્મક પ્રભાવ રહેશે. કેતુ છઠ્ઠા ભાવમાં આવી જશે અને દેવગુરુ બૃહસ્પતિ ચોથા ભાવમાં રહેશે. હવે આ લાંબા સમય સુધી તમને પ્રભાવિત કરશે તો તેમાં તમને લાભ ક્યાં મળશે, કઈ બાબતોનું ધ્યાન રાખવું છે, સંપૂર્ણ જાણકારી અમે આપીશું. સૌથી પહેલાં તમને જણાવી દઈએ કે શનિ વિશે. શનિએ તમને ખૂબ જ પરેશાન કર્યા, પરંતુ હવે શનિના પ્રભાવથી તમે એકદમ બચી જશો. હવે તમારા ખર્ચ શનિને કારણે નહીં થાય. શનિનો તે નકારાત્મક પ્રભાવ જે તમારા ખર્ચને વધારીને તમને ખૂબ જ નુકસાન કરતો હતો તે હવે નહીં કરે. હવે તમને જેટલી મહેનત કરશો તેનાથી કાંઈક વિશેષ ફળ તમને મળશે. જેટલી મહેનત કરશો તેનાથી કાંઈક વધારે જ ફળ તમને મળશે. તમારા માટે સારી વાત તો એ પણ રહેશે કે તમને શનિની સાડાસાતીના જે પ્રભાવ છે ત્યાં જુઓ, દસમા ભાવમાં દ્રષ્ટિ છે. શનિની દસમી દ્રષ્ટિ દસમા ભાવ પર છે તો એ જ નુકસાન તો તમને કરશે. હવે ક્યાં સુધી કરશે? 2.5 વર્ષ સુધી કરશે. તો અહીં શનિની જે દ્રષ્ટિ છે દસમા ભાવ પર તે નોકરીને રોકે છે, નોકરીમાં નુકસાન પહોંચાડે છે, નોકરી અહીં સુધી કે નોકરીમાંથી કાઢી પણ મૂકે છે. તે સ્થિતિ હજી પણ બનેલી છે. જે ક્યાં સુધી બનેલી રહેશે? 14 મેં સુધી. હવે આપણે 18 મેં પછી વાત કરી રહ્યા છીએ તો 18 મેથી રાહુનો છેલ્લો જે પરિવર્તન થશે રાહુ કેતુનું, પરંતુ તે પહેલાં દેવગુરુ બૃહસ્પતિ આવી જશે.
14 મેના રોજ તમારા ચોથા ભાવમાં, જ્યાંથી તમારા દસમા ભાવને સાતમી દ્રષ્ટિથી જોશે તો તમને શનિથી બચાવી લેશે. હવે તમે સમજી ગયા હશો, હવે તમને શનિથી બચાવશે જ, સાથે સાથે દેવગુરુ બૃહસ્પતિને કારણે નોકરી પ્રાપ્તનો સારો યોગ બનશે. નોકરીમાં સન્માન તમને મળશે, નોકરી મળી શકે છે. તમારા કામકાજમાં ઉન્નતિ થશે, તમને નવા નવા પ્રપોઝલ પ્રાપ્ત થશે, કામની નવી ઓફર મળશે, નવી તકોની પ્રાપ્તિ થવાની છે. આ ગુરુની કૃપાથી થશે. અને આ અહીં થોડો નકારાત્મક પ્રભાવ એ પણ રહેશે. પહેલાં સકારાત્મક વાત કરીએ, કેટલીક નકારાત્મક પણ વાત કરીશું. વિડીયો પૂરો જોશો તો અહીં નોકરી વગેરે માટે ખૂબ જ સારું રહેશે. કામ ધંધા, રોજગાર, વ્યવસાય, બિઝનેસ, આ બધી ચીજો માટે ગુરુનો પ્રભાવ તમને ખૂબ જ રાહત આપશે, ખૂબ સારું કામ બનાવશે. તેથી અમે ઘણી વાત તમને કહી પણ ચૂક્યા છીએ કે ગુરુને સારા રાખો, ગુરુવારે કોઈ પણ ખોટું કામ ન કરો, જેવું અમે ઘણીવાર જણાવી ચૂક્યા છીએ કે અને ગુરુને મજબૂત રાખશો તો ગુરુ તમને સાથ આપશે તો તમારા જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં થવા દે. સુખ, સમૃદ્ધિ અને શાંતિ પણ તમને મળશે. હવે ગુરુની દ્રષ્ટિ બારમા ભાવ પર, નવમા ભાવ પર રહેશે તો અહીં શું થશે? રાહુ પર રહેશે, કારણ કે બારમા ભાવમાં રાહુ રહેશે. રાહુને કારણે એ સમજો, રાહુને કારણે તમારો ખર્ચ વધશે, ફિજૂલ ખર્ચ થશે ખોટી ચીજોમાં. જેમ કે કેટલાક બાળકો એવા હશે અથવા કેટલાક લોકો એવા હશે જે નશો અથવા ખોટી ચીજોમાં ખર્ચ કરશે, જુગાર અને બીજી ગંદકી ચીજોમાં ખર્ચ કરશે. પરંતુ તમને દેવગુરુ બૃહસ્પતિની નવમી દ્રષ્ટિ જે બારમા ભાવ પર રહેશે તે તમને રક્ષા કરશે. તે તમને ક્યાંક ને ક્યાંક તમારા અંદરથી એક નવા એક વાત, એક આત્મા તમારા બોલી ઉઠશે કે આ ખૂબ ખોટું છે, આવું ન કરવું જોઈએ, અને પછી તમે ત્યાંથી સુધરશો, ત્યાંથી પછી પાછા હશો. ગુરુ ઘણીવાર ઘણીવાર ઘણી જગ્યાએ રક્ષા કરે છે. આ જ ગુરુનું કામ છે, તમારા ખર્ચાઓથી બચાવે છે. ગુરુ ખર્ચ ક્યાં કરાવે છે? ધાર્મિક ચીજોમાં, મંગલિક ચીજોમાં, શુભ ચીજોમાં તમને ખર્ચ કરાવશો, તમે ખર્ચ કરશો. સમજી લો કે ગુરુનો પ્રભાવ જે રહેશે તે એકદમ ધમાલ મચાવશે ગુરુના પ્રભાવને કારણે. અને રડવાના દિવસો ગયા. તમે જે પરેશાન છો, તમને હજી પરેશાનીઓ, તમે હજી પરેશાન છો, પરંતુ હવે તમારી પરેશાની જે છે તે ઘણા મામલામાં દૂર થઈ જશે. જે મામલાઓને લઈને, જેમ કે ધનને લઈને, સાથે જ તમે તમારા વેપારને લઈને ટેન્શનમાં છો તે હવે શાંત થશે. હવે ક્યાંક નકારાત્મક થશે.
તે પણ જણાવીશું. ગુરુનો પ્રભાવ જ્યાં સુધી અષ્ટમા ભાવમાં છે, તમે કાંઈક નવી ચીજ શીખશો. હવે તમને લાગશે કે આપણે આ ચીજ શીખવી જોઈએ. હવે તમને જે રસ્તો મળશે જીવન જીવવા માટે અને આગળ વધવા માટે, તે રસ્તો તમને ઘણું બધું આપશે. તે રસ્તો તમને આગળ વધવા માટે ખૂબ જ પ્રેરિત કરશે અને નવી ચીજ તમે શીખશો, ટેકનિકલ ચીજ શીખશો અથવા કોઈ ધાર્મિક અથવા કાંઈક પણ એવું તમે શીખશો જ્યાંથી તમે કમાશો, જ્યાંથી તમે ઇન્કમ કરશો, કાંઈક એક્સ્ટ્રા ઇન્કમ કરશો, વધારે ધન પ્રાપ્ત કરશો. આવી તમારી વિચારસરણી હશે અને એવામાં ધન ખૂબ પ્રાપ્ત તમે કરશો. હવે તમને કેટલીક નકારાત્મક વાત પણ જણાવી દઈએ. આ ગુરુનો ખૂબ સારો સપોર્ટ તમને પ્રાપ્ત થશે. હવે શનિનો પ્રભાવ જે હશે તે તમારા પતિ પત્ની વચ્ચે ઝઘડા કરાવી શકે છે, પતિ પત્ની વચ્ચે સંબંધ ખરાબ કરી શકે છે અને જીવનસાથીનો સ્વભાવ બદલાઈ જશે. હવે તમે જો કોઈ પણ રહ્યા છો, હજી જો તમને જણાવી દઈએ, જો થોડા પણ તમે ઉપાય કરો ગુરુનો, તો ગુરુ તમારા જીવનના દરેક ક્ષેત્રને શુભ પ્રભાવમાં બદલી દેશે, તો પતિ પત્ની વચ્ચે સંબંધ પણ સારા રહેશે. એવા લોકો માટે ખૂબ જ સારો સમય નથી જેમના પતિ પત્ની વચ્ચે ઘણા સમયથી કલેશ ચાલી રહ્યો છે અથવા એકબીજાથી અલગ થવા માટે વારંવાર ધમકીઓ આપી ચૂક્યા છે, એકબીજાને જોઈને નફરત કરે છે, સાથે રહેતા નથી, મતલબ તમે ખૂબ જ એકબીજાથી નફરત અથવા અલગ થવાનું વિચારી રહ્યા છો, એકદમ કંટાળી ગયા છો, તો શનિનો આ પ્રભાવ તમને સેપરેટ કરી શકે છે. તેથી જો તમે નથી ઈચ્છતા કે આવું ન થવું જોઈએ, તમે ઈચ્છો છો કે તમારા વચ્ચે સંબંધ સારા રહે તો અમને ઈમેલ કરજો. તમારી તારીખ, જન્મ તારીખ, તમારો જન્મ સમય અને જન્મ સ્થળ અને તમારું નામ અને અથવા હવે તમે અમને ઈમેલ કરીને એ પણ પૂછી શકો છો કે પતિ પત્ની વચ્ચે સંબંધ કેવી રીતે સારા રાખવા. અમે એક એવો ઉપાય તમને જણાવી દઈશું જેનો મતલબ 100% તે કામ કરશે, તમારા સંબંધને વધુ સારો કરી દેશે. ચાલો તો આનાથી તમારે થોડું સંભાળીને રહેવાનું છે. અને બીજી જરૂર વાત એ છે મિત્રો કે તમે આગળ તો પ્રગતિ કરશો, પરંતુ અહીં પ્રગતિની વચ્ચે તમારા ત્રીજા ભાવ પર શનિની દ્રષ્ટિ છે, જે તે તમને ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક કારણસર ઝઘડા, ભાઈઓ સાથે તમારા ઝઘડા વધશે. તમારા નાના ભાઈઓથી, મોટા ભાઈઓથી પણ થઈ શકે છે, પરંતુ નાના ભાઈથી, બહેનથી તમારા કાંઈક ને કાંઈક તમારા પ્રત્યે બધાની નજર નજરિયો, વાત કરવાની રીત, સંબંધ બધું બદલાશે. તો અહીં તમારે ધ્યાન રાખવાનું છે કે ક્રોધ તમે કરશો, નિશ્ચિત રૂપે તમે ક્રોધ કરો છો, હજી ક્રોધમાં જ તમે રહો છો. એવું એટલા માટે કે તમારા માથા પર જે શનિનો પ્રભાવ રહ્યો હતો તે તમને એકદમ તમારા સંબંધને ખરાબ પહેલાં જ કરી ચૂક્યા છે. તે હવે ત્યાંથી પાછા ફરવામાં ખૂબ જ સમય લાગે છે, પરંતુ હા, તમે કોશિશ કરો, ક્રોધ પર નિયંત્રણ રાખો, આ ધ્યાન રાખજો, કારણ કે હવે તમારા જીવનમાં એક નવી શરૂઆત થશે. તમે પ્રગતિ કરશો, આગળ વધશો અને તમારા હિંમત મુજબ મજબૂત રહેવા જોઈએ. બાકી તો બધું તમારા માટે ઠીકઠાક રહેશે. તો કુલ મળીને આ જ સ્થિતિ છે. તમારી પ્રગતિની તકો પ્રાપ્ત થશે અને રાહુનો પ્રભાવ તમને ખૂબ જ મોટું જે ટેન્શન હતું, તમારા ઉપર ટેન્શન ચાલી રહ્યું હતું, તમને લાગતું હશે દિમાગ ખરાબ થઈ જશે, તે હવે તમારી સિચ્યુએશન હવે તમારા ઉપરથી ખતમ થઈને, ટેન્શન દૂર થઈને હવે તમે એક સાચા રસ્તા પર ચાલશો. હવે તમને ખૂબ જ રાહત મળશે. તો બાકી અન્ય વિડીયોમાં જરૂરી જાણકારી આપીશું. હવે તમારા જીવનમાં ધમાલ મચશે. જીવનની નવી શરૂઆત એટલે કે એવું કહી શકાય કે એક નવા યુગની શરૂઆત થવા જઈ રહી છે. તમારે એક કામ શરૂ કરવું જોઈએ. આ સમયે વિશેષ રૂપે ધ્યાન રાખજો. આ ઉપાય જરૂર કરજો, તમને ખૂબ રાહત મળશે. શિવજીને એક લોટો જળ, જેમાં અત્તર થોડું નાખીને અને થઈ શકે તો દૂધ, દહીં અને ગોળ, ઘી અને થોડુંક આ બધું ચીજોને ભેળવીને, થોડુંક મધ ભેળવીને, પછી તમે થોડુંક જો થઈ શકે તો બીલીપત્ર, શમીનું પાન, આ બધું અને ચંદન નાખીને શિવજીને અર્પણ કરો. દરરોજ કરો. ઘરમાં પણ તમે શિવજીનું એક મતલબ ઘરની બાલ્કની વગેરેમાં ફૂલો છોડ હોય તો તેમાંની માટીનું શિવલિંગ બનાવીને, માટીનું જ શિવલિંગ બનાવીને તેના પર અર્પણ કરો. શ્રદ્ધાથી પ્રમાણ કરો અને એકદમ તમે જુઓ, તમારું જીવન ખૂબ જ સારું થઈ જશે. ના થાય તો કહેજો. ખૂબ જ ઓછા સમય લાગશે તમારા જીવનમાં સારું થવામાં, કારણ કે તમને રાહુ, શનિ, કેતુ કોઈ પણ નકારાત્મક પ્રભાવ જે તમારા ઉપર હશે તે રોકાઈ જશે. આવશે તમારા ઉપર જેમ સૂર્યનો પ્રભાવ આવે છે, પરંતુ તમારા ઘરમાં તમારા રહેવાથી તે પ્રકાશ ઘરની છત સુધી જ સીમિત થઈ જાય છે. એ જ રીતે નકારાત્મક પ્રભાવ તમારા ઉપર રોકાઈ જશે. તમે ખૂબ પ્રગતિ કરશો. આજ માટે આટલું જ.
તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.